2025-30 સુધી નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન રહે ને તો વિદેશના ભૂરિયા આ બોટાદ હીરા ઘઉં આવશે. કોને ત્યાં બેસો મકન કાંજી ત્યાં તલિયામાં ન મથાલા ન ઉપા. હમણાં અમારા ગઢડામાં એક ભૂરિયો આવ્યો તો હાથમાં ધૂળી લીધી ને ધૂળી હું ગઈ. એ કે 25 વર્ષ પહેલાં જે માટીની સુગંધ હતી એવી સુગંધ હવે સૌરાષ્ટ્રની નથી, બધી પોદળો છે. સુગંધ એવી ને એવી છે, માલ અવળો ઉપાડ્યો છે. પણ વિદેશ જઈને વ્યૂ હોય, હા, આ સંસ્કાર છે. વિદેશમાં સિસ્ટમ છે, 100% સિસ્ટમ. અમેરિકાના એરપોર્ટ ઉપર તમારે સુટકેસ ખોવાઈ જાય, તમે પોલીસને કમ્પ્લેન કરો, 1 કલાકમાં સુટકેસ તમારે ઘરે દઈ જાય. આ આપણે ઘરે ને ઘરે ખોવાય તો 4 દી મળે, 3 દી બાદ જાય, તેમી મૂકી તેમી મૂકી, પણ હવે જડી ગઈ છે. હે, એટલે ઇમ્પોર્ટન્ટ યુગ આવી ગયો. પણ મેં તમને કીધું ને, એ જો બહુ સારું છે. એટલે વાગ્યા ને સ્વામી તો પ્રોગ્રામ આપણો શરૂ છે ને, કે આપણે ભાવનગર જિલ્લામાં 10:30નો કાયદો આવ્યો હતો. 10:30 પછી કોઈ પણ કાર્યક્રમ તમે ન કરી શકો એવા અધિકારી કડક આવ્યા હતા. રામાપીરના આખ્યાન હાવ બંધ થઈ ગયા, ભૈરવ કારખાનામાં કામે બેસી ગયો, કારણ કે 12 વાગે ભૈરવ પોલીસ બે આવે, ઘડલા ખેલવે રામાપીર, આમાં ક્યાં જવું? એમાં સાહેબ મને મળ્યા, મેં કે સુખદેવભાઈ તમારા પ્રોગ્રામ કેમ ચાલે છે? મેં સાહેબ મારે ભગવાનની દયા છે કે હું તો 25 વાર વિદેશ જઈ આવ્યો, પણ આપણા જિલ્લામાં પ્રોગ્રામ થાય એવું કરો. તો સાહેબનો ફોન આવ્યો, મને કે સ્થળ નક્કી થઈ ગયું છે, તમે આ પાડો. કે કઈ જગ્યાએ? મને કે જેલમાં. મને એમ ના સાહેબ કોણ દાંત કાઢશે? તો કે એ લોકોને કંઈક સારી વાતો કરજો ને. 300 કેદી બેઠેલી, અમારે એમ બોલે પૂર્વજોના પુણ્ય એટલે તમે પધાર્યા છે, તમારા હગાવાલા ડેવલપ થાય. એટલે બધા કેદીઓને મેં કીધું ભલે તમે જેલમાં છો પણ એવી જગ્યાએ છો કે જ્યાં કૃષ્ણ ભગવાન જન્મ્યા. કદી એક જણો ખૂણામાંથી ઊભો થયો, એ કે એ સિવાયનું કંઈક કયો. કીધું કેમ? તો કે કૃષ્ણ ભગવાન જન્મીને 1 કલાકમાં રવાના થઈ ગયા હતા. અમે 25 25 વર્ષથી જામીન ગોત્યું. એમાં 2-3 તો મારા તાલુકાના તમે કહે સુખદેવ રોકાય હતા ને. લે મુંબઈ એક ભાઈ મને મળ્યા, મને કે તમારું નામ સુખદેવ, તમારી અટક ધામેલિયા, તમારી જાતિ કઈ? મેં નર જાતિ. મને કે ધામેલિયા શેમાં આવે? મેં તમે પૈસા આપો મોટરમાં આવે, ને કે હાલી નહીં આવે, ના લુકેશ બીજી વાર ન આવે. મુંબઈમાં મારો ટિકિટ શો ગોઠો, કોઈ ટિકિટ જ ન લીધી. મેં કીધું હવે શું કરું? મેં બહાર બોર્ડ મારો મફત મફત લેખો નાખો, હોલ ભરાઈ ગયો. મને કે હવે શું કરું? મેં બહાર નીકળવાના પચાસ પચાસ કરો. અને આ જો આપણે એક મર્યાદા છે, એમાં ખાસ સ્વામિનારાયણ સંપ્રદાયની આ મર્યાદા છે કે બહેનો જો અલગ બેઠા છે, ભાઈઓ અલગ બેઠા છે. આ મર્યાદા માત્ર ગુજરાતમાં જ છે ને એમાં સ્વામિનારાયણ સંપ્રદાયમાં. બાકી મુંબઈ અમારો પ્રોગ્રામ હોય ને તો this is couple, પતિ પત્ની બે બાજુ બાજુ બેઠા હોય. હું કંઈક જોક્સ કહું, એના ઘરનેથી એટલો ડરે. હું કંઈક જોક્સ કરી લે, ઘરના પૂછે સ્મિતા આમાં શું છે? લે તે હું હાઠિયું ક્યાં આવ્યા છે તારી જાતની સ્મિતુડી. એટલે દાંત કાઢવા રામદેવજી મહારાજ એમ કહે છે કે તમે ગમે એટલે આસન કરો પણ દાંત ન કાઢો તેનો કોઈ અર્થ નથી. 1 કલાક આસન કરો, 10 મિનિટ દાંત કાઢો એટલે સ્વભાવ તો 100% સારા થઈ જ જાય. એક જગ્યાએ હું 3 કલાક બોલ્યો, બાબા રોવા માંડ્યા. મેં કેમ રોવો છો? તો કે મારો પાડો આમ જ ગાંગરી ગાંગરી મરી ગયો. હા, મને એક ભાઈ મુંબઈમાં મળ્યા, મને કે તમે સુખાભાઈના દીકરા? લે મેં તો હું સુખાભાઈ છું. મને કહે છે આજ કરો છો?
અમારા ગઢડાના બસ સ્ટેન્ડમાં એક બોર્ડ માર્યું છે, પૂછપરછ વિભાગ, એટલે ત્યાં ખાલી બસનું જ પૂછવાનું હોય. પમદી એક જણો ગયો કે ખોળનું શું હાલે, ખાંડમાં કાંઈ ઘટ્યા, તેલનું શું હાલે છે, એટલે કાંઈ ભાવ હું કામ પૂછો? કે તમે લખ્યું છે ને પૂછપરછ, અમે ગમે એ પૂછ્યું. ઓલે બોર્ડ ફેરવીને કોઈ કાંઈ કોઈ જાતનું કાંઈ પૂછવું નહીં. તો એક જણો આવ્યો, આ બધા પહેલાં શું પૂછતા? એટલે દાંત કાઢવા, પણ દાંત કાઢીને મગજમાં ડિલેટ કરી નાખવાનું. સંતો જે આપણને કથા સંભળાવે ને, સત્સંગ સંભળાવે ને, વિચાર તો કરો કે સહજાનંદ સ્વામી મહારાજ લીંબતરુ નીચે બેઠા હતા અને હરિભક્તો દેશ વિદેશના હરિભક્તો બેઠા હતા, આગલી હરોળમાં સંતો બેઠા હતા. એમાં સાહેબ સહજાનંદ સ્વામી મહારાજે પહેલી વાર આજ્ઞા કરી અને હરિભક્તોને કીધું કે આગલી હરોળમાં જે સંતો બેઠા ને એ જેવા સેવા શક્તિવાળા નથી, એક એક સંત પાસે એટલી તાકાત છે પણ એની શક્તિ દબાવીને બેઠા છે. પણ હું આજ્ઞા કરું કે સંતને ઊભા થઈને કહું કે તમે શું કરી શકો. હવે પહેલાં મુક્તાનંદ સ્વામીને ઊભા કર્યા અને સ્વામી આજ્ઞા કરી કે આપના શું વિશેષતા છે? તે મુક્તાનંદ સ્વામી બે હાથ જોડીને કીધું કે મહારાજ તમે આજ્ઞા કરી એટલે કહું કે કોઈ તલવાર લઈને આવતો હોય તો મારી પાસે આવે તો એક જ સેકન્ડમાં એને માળા પકડાઈ દઉં, એટલી તાકાત મુક્તાનંદ સ્વામી હતી. બીજા ઊભા કર્યા બ્રહ્માનંદ સ્વામીને. બ્રહ્માનંદ સ્વામીને કીધું કે આપ શું વિશેષતા છે, આપનામ શું વિષય? બ્રહ્માનંદ સ્વામી બે હાથ જોડીને કીધું કે મહારાજ હું એક કીર્તનની કડી બોલું, નવી કીર્તનની કડી બનાવું અને વાંહે હરિભક્તો ઝીલે, જ્યાં સુધી હરિભક્તો કીર્તન ઝીલે ત્યાંથી ઈસ્ટર્ન કીર્તન બનાવતા હોય તો બ્રહ્માનંદ સ્વામી સંત સંપ્રદાયમાં બ્રહ્માનંદ સ્વામી જેટલા કીર્તન કોઈ લખ્યા નથી. વિચાર કરો તમે. અને અષ્ટાંગ યોગ સિદ્ધ કરેલ પુરુષ ગોપાળાનંદ સ્વામી એને ઊભા કર્યા સાહેબ. જેવી તેવી તાકાતવાળા ને અષ્ટાંગ યોગ સિદ્ધ કરેલ પુરુષ. સાળંગપુર હનુમાનજીની મૂર્તિ પધરાવી એટલું નહીં, પણ મૂર્તિ પધરાવીને હનુમાનજી હારે સાક્ષાત્કાર કર્યો અને કોલ માગ્યો કે હું આરતી ઉતારું એમાં તમારે પ્રગટ રહેવું પડશે. અને જ્યાં સુધી ગોપાળાનંદ સ્વામી મહારાજે આરતી ઉતારી કે બાજુની લાકડી છે ને ધ્રુજી છે, આ તાકાત ગોપાળાનંદ સ્વામી. વિચાર કરો. એટલે આપણા સંપ્રદાયની એટલી વિશેષતા છે. પણ મેં કીધું ને આ છે માત્ર ડાયવર્ઝન છે, ઇમ્પોર્ટેડ યુગ આવી ગયો છે. હજી જોજો ટેકનોલોજી આવે. 2025માં કોઈના બાપુજી ગુજરી જાય ને તો મોબાઈલમાં મેસેજ આવશે, અમારા દાદા ગુજરી ગયા છે, એનું નાવાનું જોય જોય વોટર પાર્કમાં રાખ્યું. રોતા રોતા ના હોય તો 100 રૂપિયા મૂંગું મૂંગું 50. હા, પમદી ડૉક્ટર પાસે બે દર્દી ઊભા હતા, સાહેબે પૂછ્યું શું થાય? ઓલો કે મારે હાળો થાય. તો કેમ નહીં, તને શું થાય? હા, એક જણાએ ડૉક્ટરને પૂછ્યું કે સાહેબ આ દવા કઈ રીતે લેવાની? કે રોકડેથી. અમારા બસ સ્ટેન્ડમાં બે ભિખારી ઊભા હતા, ભિખારી બસ સ્ટેન્ડમાં પમદી, બે ભિખારી વાતું કરતા, એ કે સારું કર્યું આપણે પાસે આબરૂ નથી, નકર જાતા વાર લાગે. કેટલી સમજણ એને, વિચાર કરો. અમારા બાપુજીને તમે બધા ઓળખો છો, સંતોની ઘણી એણે 20-25 વર્ષ સેવા કરી અને આપણે ભક્તિ બાગ છે કે સંભાળી. અને આ ક્ષેત્રમાં સ્વામી 80 વર્ષ અમારા બાપુજી જાદવ બાપા ગઢડાવાળા મોજડી જે ગાતા એણે 80 વર્ષ કાઢ્યા. અને 25 વર્ષથી હું મથું છું સ્ટેજની દુનિયામાં. 105 વર્ષ કોઈ બાપ દીકરા પૂરા કર્યા ને તો એમ કર્યા છે.
હા, નકર આ અમારા આ પટેલનું ક્ષેત્ર છે સાહેબ. આ પટેલના છોકરાને કલાકાર થવું એટલે તાજમહલમાં પાનનો ગલ્લો ખોલવા જેવું છે. હા, ઘણા મને કહેતા દાદા વીએ ગયા તમે સંભાળી લો ને. મેં ત્યાં થોડું ડબલનું કારખાનું છે તે સંભાળી લેવાય. પણ ઇમ્પોર્ટેન્ટ યુગ આવી ગયો તો ખરેખર જીવનની મજા છે. ટેકનોલોજી એટલી બધી આવી ગઈ. એક ભાઈ મને હમણાં મળ્યા બોટાદથી, કેવી ગાડીઓ આવી છે. મને કે તમે સાળંગપુર જાઓ છો? તો કે હા. કે ઘડીક મારી ગાડીમાં બેસો ને, બહુ મોંઘી ગાડી લાવ્યા પ્રસાદીની કરાવવા. તો મેં કીધું પણ મારી પાસે ગાડી છે? તો કે નહીં, મારી ગાડીમાં ઘડીક બેહો. એની ગાડીમાં બેઠો. મેં કઈ ગાડી છે? મને કે ગુજરાતમાં જે બે ગાડી આવી છે, હું પ્રસાદીની કરાવવા લાવ્યો. મેં કઈ ગાડીને એટલા બધા રૂપિયા આપવાનું કારણ શું? મને કે ગાડીના રૂપિયા નથી, સિસ્ટમના રૂપિયા છે. મેં તમારી સિસ્ટમ શું છે? મને કે આગળ હવા હોય તો ઓછી હોય તો સ્ક્રીન ઉપર બતાડે, આગળ ઊભો હોય તો સ્ક્રીન ઉપર બતાડે, નજીકમાં પેટ્રોલ પંપ હોય તો સ્ક્રીન ઉપર બતાડે, નજીકમાં કયું ગામ છે પેટ્રોલ પંપ ઉપર બતાડે. મેં તો એટલી બધી વસ્તુ સ્ક્રીન ઉપર બતાવે છે. 10 વર્ષ પછી એવી ગાડીઓ આવશે આપણી તાણ હોય બતાડશે કે લીધાના દઈ દો ને માપે આંકો. અને ઉઘરાણીવાળા આવશે ને તો ગાડીમાં સ્ક્રીન ઉપર આવશે. બરવાળા સોંકડી ઊભા છો, રિવેશમાં લે, રિવેશમાં લે. એટલી ટેકનોલોજી આવવાની છે, વિચાર કરો. હે, ઇમ્પોર્ટન્ટ યુગ આવી ગયો. એટલે મેં કીધું ને મજા અહીંયા છે. અમારે એક મહાભારત સિરિયલ પૂરી થઈ ગઈ, બધાને આપને ખબર છે, 30 વર્ષ થયા મહાભારત સિરિયલ પૂરી થઈ. એને અમારા ગામમાં એક ફેમિલી આખું મહાભારત જોયા જ કરે છે, જોયા જ કરે. મહાભારત આખા ફેમિલીના મગજમાં ગીરી ગયું છે. તેને ઘરે નથી જવાતું. એના ઘરે જાય ને તો આખું ફેમિલી મહાભારતની ભાષામાં જ વાત કરે છે. હમણાં એના ઘરે હું ગયો ને તો એનો છોકરો મને કે કાકા શ્રી લે પધારો પધારો, આસન ગ્રહણ કરો. હું તો ડબ્બો પીડેલો. તો પછી મેં શરૂ કર્યું, મેં લુખાઈશ ક્યાં છે તારા પિતાશ્રી? તો કે મારા પિતાશ્રી નગર ચર્ચાને વિશે ગયા છે, એના માટે કોઈ સંદેશો છે? મેં તારા પિતાશ્રીને કહેજે મામા શકુની ફ્રીજનો હપ્તો લેવા આવ્યા હતા, બાકી કાંઈ કામ તારા પિતાશ્રીનું અમારે નથી. એટલે તમે ખાવ એને પ્રવૃત્તિ કહેવાય, કોકનું આંચકી લ્યો એને વિકૃતિ કહેવાય, પણ ખાતા ખાતા અડધું કોકને આપો એને સંસ્કૃતિ કહેવાય. ડૉક્ટરો હવે જો ડિગ્રીવાળા આવ્યા, નકર 20-25 વર્ષ પહેલાં આરોગ્યખાનામાં કેવા ડૉક્ટરો આવ્યા હતા. પહેલાં ઇન્જેક્શન ભરે પછી આપણને પૂછે શું થાય, તો ઇન્જેક્શન છે ને ભર્યું છે. હા, એક જગ્યાએ મેં ગયા હતા, હવેના 7 વાગે મને કે હજી પ્રોગ્રામ ચલાવો, હવેના 8 વાગે મને કે હજી પ્રોગ્રામ ચલાવો. મેં છે હું, મને કે મહેમાન 200 છે ને ગાડલા 30 છે અને દાંત કાઢવા. જો હું બોલું છું ને આમાં 2-3 જણના દાંત નથી આવતા, એમાં મારો વાંક નથી, એના ઉપરથી સર્કિટ જ ન ફિટ થઈ હોય. તો આમ ન બેઠા હું લોસો છે. અને અમુક એક જ વાર દાંત કાઢશે, સોડા ફોટી ફીક કરીને પૂરો આગળ વધશે જ નહીં. આનો વિશ્વાસ જ ન કરવો. પણ ઇમ્પોર્ટેન્ટ યુગ આવી ગયો છે, એમાં ભારતની મજા છે હો. વિદેશવાળા વિચાર કરે છે કે ભારતમાં ભગવાન હોય, નકર આમ હાલે. વિદેશના ભૂરિયા વિચાર કરતા કે મેં સૌરાષ્ટ્રમાં ભગવાન જોયા, કીધું કઈ જગ્યાએ? તો કે સકડો રિક્ષામાં.
શાળી શાળી જણા બેઠા હોય, ત્રણ વ્હીલમાં ભગવાન સિવાય એટલું બેલેન્સ રહે જ નહીં. અને સકડો રિક્ષા તો મહાભારતના યુદ્ધ વખતે હોત ને, યુદ્ધ અઠવાડિયામાં પૂરું થઈ ગયું હતો. આમથી ભીષ્મ ભગ ભગ કરતા હોય, ક્યાં છે અર્જુન? તો કે જામનગર સર્વિસ કરાવવા ગયા છે. એટલે દાંત કાઢજો. અને જો હું અહીંથી કંઈ બોલું નહીં, દાંત કાઢીને તમારે ડિલીટ કરી નાખવાનું હો. યાદ હું રાખવાનું છે સંતોનો સત્સંગ. એક તમે વિચાર કરો કે એક દિવસ ઘરની બહાર રહ્યો, બે દિવસ ઘરની બહાર રહ્યો, ત્રણ દિવસ ઘરની બહાર રહ્યો, ચોથા દિવસે તમને ગમે એટલા હાથવે તો એ તમારું ઘર તમને સાંભળે. ધન્યવાદ દેવા છે ભગવાધારી સંતોને કે 35 35 40 40 50 50 વર્ષથી પોતાના ઘર ત્યાગી અને આપણી સંસારની ચિંતા કરે છે. સાહેબ, આ સાળંગપુર હનુમાનજી મંદિર તો છે, વર્ષોથી ભક્તોના કષ્ટો કાપે છે, પણ સંતો એવી અદ્ભુત સેવાની અહીં ધૂણી દેખાવી છે. હું તો ઘણીવાર કહું છું, તમારે તન તંદુરસ્ત રાખવું હોય તો ડૉક્ટર પાસે જવું જોઈએ, મન તંદુરસ્ત રાખવું હોય તો મંદિરના સત્સંગનો લાભ લેવો જોઈએ, અને ધન તંદુરસ્ત રાખવું હોય શિક્ષણ પાછળ વાપરવું જોઈએ. પણ મને એમ લાગે છે કે સ્વામિનારાયણ સંપ્રદાયે તન, મન અને ધન ત્રણેય જો ક્રાંતિ કરી હોય તો સ્વામિનારાયણ સંપ્રદાય કરી છે. એણે તન માટે સારી આરોગ્યની હોસ્પિટલો કરી, મન આપણું તંદુરસ્ત રહે એટલે સત્સંગનું આયોજન કર્યું, અને શિક્ષણ સારું રહે, ધન સારું પવિત્ર રહે એ માટે ગુરુકુળોની સ્થાપના કરી. એકવાર સંતોને જોરદાર તાળીથી વધાવી લો. અને મજા છે.